ગુનાહિત ષડયંત્ર, ચીટિંગ, વિશ્વાસઘાત, છેતરપિંડી, બેનામી ટ્રાન્ઝેક્શન, બેન્કિંગ ફ્રોડ, ગેરકાનૂની હરાજી, સરફેસી એક્ટનો દુરુપયોગ, ન્યાયિક સત્તા સાથે છેતરપિંડી અને સંગઠિત લેન્ડ ગ્રેબિંગના આરોપ રાજ્યની એક પ્રતિષ્ઠિત બેંક અને એક ધારાસભ્ય પર લાગ્યા છે. અને આ કાંડમાં મદદગારીના અને કૌભાંડને ભીનું સંકેલવામાં ભાજપના પાટીદાર ધારાસભ્યની સંડોવણી હોવાનો પણ ગંભીર આરોપ લાગી રહ્યો છે. સ્વમાનના અહેવાલ બાદ પાટીદાર ધારાસભ્ય પોતાના કપડાં બચાવવા ધમપછાડા કરી રહ્યા છે, ત્યારે ભેદી રીતે આ ઉચ્ચ તપાસ એજન્સી હજુ સુધી તેમના પાસે કેમ નથી પહોંચી એ પણ એક સવાલ છે. મહત્વની વાત છે કે ધારાસભ્ય અને બેંક વિરુદ્ધ ઉચ્ચ તપાસ એજન્સીને ફરિયાદ આપવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે બિલ્ડર સાથે બેંક દ્વારા છેતરપિંડી કરવામાં આવી અને તેમાં ભાજપના એક પાટીદાર ધારાસભ્ય પણ સામેલ છે. આ પહેલા સ્વમાને ઘટસ્ફોટ કર્યો હતો કે ભાજપના એક પાટીદાર ધારાસભ્ય ઉચ્ચ તપાસ એજન્સીના મહેમાન બને તો ના નહીં, અને તેમાં હવે નવા અપડેટ સૂત્રો દ્વારા મળી રહ્યા છે કે ધારાસભ્યશ્રી કોઈ વાંક નથી તેવું કહેતા હોવા છતાં પોતાના કપડાં બચાવવા ધમાચકડી મચાવી રહ્યા છે, કારણ કે આ કૌભાંડ તેમની રાજકીય કારકિર્દી પર પૂર્ણ વિરામ લગાવવા ભાજપને મજબૂર કરી શકે તેમ છે અને તેઓ સારી રીતે જાણે છે. વિગતે વાત કરીએ બેઠાઘાટના આ ધારાસભ્ય પર લાગેલા આરોપની અને બેંકે કઈ પ્રકારે છેતરપિંડી કરી છે તેવા આરોપ શા માટે લાગી રહ્યા છે એ સમગ્ર બાબતની. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તાજેતરમાં જ સ્વમાને એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે ગુજરાતના એક બેઠાઘાટના પાટીદાર ધારાસભ્યને ઉચ્ચ તપાસ એજન્સીનું તેડું આવી શકે તેમ છે, કારણ કે એક નામાંકિત મલ્ટી શિડ્યુલ બેંક દ્વારા કરોડો રૂપિયાની પ્રોપર્ટીની હરાજી કરી તેના પર ગંભીર આરોપ લાગ્યા છે. મહત્વની વાત છે કે આ મલ્ટી શિડ્યુલ બેંકમાં ચેરમેનથી લઈ ડિરેક્ટર સુધી મોટાભાગના તમામ પાટીદાર સમાજના વ્યક્તિઓ સામેલ છે અને આ વિવાદમાં આવેલા ધારાસભ્ય પણ પાટીદાર છે. આ બેંક પર આરોપ લાગ્યા છે કે બેંકે હરાજી કરનારી કંપનીએ મળી ચીટિંગ, વિશ્વાસઘાત, છેતરપિંડી, બેનામી ટ્રાન્ઝેક્શન, બેન્કિંગ ફ્રોડ, ગેરકાનૂની હરાજી, સરફેસી એક્ટનો દુરુપયોગ અને ન્યાયિક સત્તા સાથે છેતરપિંડી સાથે સંગઠિત લેન્ડ ગ્રેબિંગનું કૌભાંડ આચર્યું છે. આવા ગંભીર આરોપ લગાવતી એક અરજી ગુજરાતના ઉચ્ચ પોલીસ તપાસ એજન્સીને આપવામાં આવી છે ફરિયાદી દ્વારા. આ અરજીમાં આરોપ લગાવવામાં આવ્યા છે કે ફરિયાદી દ્વારા અમદાવાદમાં વર્ષ 2011માં નારોલ વિસ્તારની એક પ્રોપર્ટી ખરીદવામાં આવે છે અને આજ સુધી તેને કોઈ બેંક કે ફાઇનાન્સર પાસે તેમણે ગીરવે નથી મૂકી અને તેમનું જ નામ રેવન્યુ રેકોર્ડ પર ચાલે છે. માત્ર તેમણે બાંધકામના લિમિટેડ અધિકારો જ પ્રોજેક્ટનું ફાઇનાન્સ મેળવવા માટે આપ્યા હતા. વર્ષ 2014માં રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્રોજેક્ટ કર્યો, જેમાં 384 જેટલા ફ્લેટ્સ અને 38 જેટલી દુકાનો તેમજ 7000 સ્ક્વેર યાર્ડ જમીન સામેલ છે, જેમાં વર્ષ 2014થી લઈ 2015 સુધીમાં અંદાજે 170થી 175 ફ્લેટ અને દુકાનો જેન્યુઅન ખરીદદારોને વેચવામાં આવી, તેનું પેમેન્ટ ચેકથી લેવામાં આવ્યું અને કેટલાક ખરીદારે તો હાઉસિંગ લોન પણ મેળવી લીધી છે. જેથી આ યુનિટ્સ કાયદેસર રીતે વેચાણ થઈ ગયા હોય. ત્યારબાદ જે ફરિયાદી છે તેની કે લેણદારની માલિકી એ આ બાબતમાં રહેતી નથી, આ યુનિટ્સ તેમના રહેતા નથી. ફરિયાદીનું આગળ કહેવું છે કે આ બેંક લોનની તેઓ જ્યારે ચૂકવણી કરવા માટે ગયા ત્યારે લેવા માટે તૈયાર ન થઈ, એટલે કે લેણદાર બેંકની લોનની ચૂકવણી કરવા માટે તૈયાર હોવા છતાં બેંક રકમ નહોતું સ્વીકારતું અને બેંકે સરફેસી એક્ટનો ઉપયોગ કરી નિર્ધારિત રીતે કાયદાકીય પ્રક્રિયા કર્યા વગર જ હરાજીની કામગીરી કરી નાખી. ત્યાં સુધી કે નોટિસ પાઠવવામાં પણ ગેરરીતિ કરી. બાદમાં વેલ્યુએશન રિપોર્ટમાં કરોડો રૂપિયાની વાસ્તવિક કિંમત ધરાવતી પ્રોપર્ટીની હેરફેર કરી ઘટાડી બતાવી દેવામાં આવી કોડીની. અને બાદમાં આવું કરવાનું કારણ ફરિયાદીને લાગે છે કે એક ત્રીજા ચોક્કસ પક્ષને ફાયદો કરવા માટે આવું થયું છે. પછી એક વ્યક્તિને ઇન્કમટેક્સ રિટર્ન કે રીપેમેન્ટની કેપેસિટી ન હોવા છતાં પણ આ જ બેંક લોન આપે છે અને તે પૈસા એક બીજા વ્યક્તિના ખાતામાં જમા થાય છે. ટૂંકમાં બેંકે લેણદાર પૈસા ચૂકવવા તૈયાર હોવા છતાં પૈસા સ્વીકાર્યા નહીં, પછી પ્રોપર્ટીની કિંમત ઓછી આંકી અને કોઈ મળતિયાને ઊભો કરી તેને લોન આપી, કોઈ ક્ષમતા ન હોવા છતાં પણ પછી એ જ લોનથી મેળવેલા પૈસા બીજા ખાતામાં ગયા અને તેના જ ઉપયોગથી કરોડો રૂપિયાની પ્રોપર્ટી કોડીના ભાવે હરાજીના મારફતે ખરીદી લેવામાં આવી. આ બધો જ ફરિયાદીનો આક્ષેપ છે. અને આ મામલે જ્યારે ફરિયાદીએ પોલીસને ફરિયાદ કરી તો ભાજપના બેઠા ઘાટના પાટીદાર ધારાસભ્યએ એ મામલો ભીનો સંકેલવા માટે એક પીઆઈને ફોન કર્યો અને મામલો હવે ભીનો સંકેલાઈ પણ ગયો હતો. હવે આ મામલે ફરિયાદી ઉચ્ચ તપાસ એજન્સી પાસે ન્યાયની અને તપાસની આશા રાખીને બેઠા છે, પરંતુ હજુ સુધી આ મામલે ભાજપના ધારાસભ્ય સુધી તપાસનો રેલો પહોંચતો નથી. એક તરફ આ મામલે ધારાસભ્ય બચાવમાં કંઈ નથી, તેમને કંઈ લેવા દેવા નથી તેવું કથન કરી રહ્યા છે, તો બીજી તરફ સમાચાર મળે છે કે આજ ધારાસભ્ય દોડાદોડી અને ધમપછાડા કરી અને આ મામલાથી કેમ બચવું તેના પ્રયત્ન કરી રહ્યા છે. માટે તેમના પ્રયાસો જ સૂચવે છે કે તેમને કોઈને કોઈ રીતે આ મામલામાં લેવા દેવા છે અથવા તો સંડોવણી છે. જો તેવું નથી તો મસીહા બની ફરતા આ પાટીદાર ધારાસભ્ય આંદોલનકારી સ્વભાવના હોવાથી તેમને ડરવાના બદલે તપાસ માટે સામેથી માગણી કરી દેવી જોઈએ. આ મામલે ઉચ્ચ તપાસ એજન્સી ક્યારે અને કેવી કામગીરી કરે છે તે કોયડો હાલ તો ઉકેલવો મુશ્કેલ છે, પરંતુ જે માહિતી સ્વમાન પાસે પહોંચી છે તેના આધારે આરોપી બેંક સહિતના પક્ષકારોનું શું કહેવું છે તે મામલે તમામનો પક્ષ જાણી આ મામલો ઉજાગર કરવાનો સ્વમાન પ્રયત્ન કરતું રહેશે. માટે જોતા રહો સ્વમાન. તમારી આ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.